યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી સ્કંદ મહાપુરાણ. અત્યાર સુધીમાં આપણે શ્રી સ્કંદ મહાપુરાણના ઓગણીસ ભાગ સાંભળ્યા. આજે આપણે વીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. લોમસજી કહે છે, ત્યાર પછી મહર્ષિ દધીચીને બ્રહ્મલીન થયેલા જોઈને ઇન્દ્રએ સુરભીને બોલાવીને કહ્યું, તમે દધીચીના શરીરને ચાટો. બહુ સારું કહીને સુરભીએ તુરત જ દધીચીના શરીરને ચાટવાનો આરંભ કર્યો. તેણે બધી બાજુથી ચાટીને તે શરીરને માંસરહિત કરી દીધું. પછી દેવતાઓએ તે હાડકાં લઈ લીધા અને તેમના શસ્ત્ર બનાવ્યા. તેમના પીઠના હાડકામાંથી જ વજ્ર બન્યું અને શિરમાંથી બ્રહ્મશિર નામે અસ્ત્ર તૈયાર કરવામાં આવ્યું. ઋષિના શરીરના જે બીજા ઘણા હાડકાં હતા તે બધાને દેવતાઓએ ગ્રહણ કરી લીધા. આ પ્રમાણે શસ્ત્ર અસ્ત્રોનું નિર્માણ કરીને મહાન બળ પરાક્રમથી સંપન્ન થયેલા દેવતાઓ વસ્ત્રાસુરને મારવા માટે તૈયાર થઈને બહુ જ ઉતાવળથી સ્વર્ગલોકમાં ગયા. ત્યાર પછી મહર્ષિ દધીચીના પત્ની સુવર્ચા દેવી, જેમને દેવતાઓની કાર્યસિદ્ધિ માટે મહર્ષિએ આશ્રમની અંદર મોકલી દીધા હતા, ત્યાંથી પાછા આવ્યા અને ત્યાં જે કંઈ બન્યું હતું તે બધું તેમણે સ્વયં પોતાની આંખોથી જોયું. આ બધું દેવતાઓનું જ કરતૂત છે એવું જાણીને તે સતી સાધ્વી સુવર્ચાના મનમાં ભારે ક્રોધ થયો. તેમણે અત્યંત ગુસ્સે થઈને શાપ આપતા કહ્યું, દેવતાઓ, આજથી સંતાનહીન રહો. તપસ્વિની સુવર્ચાએ આ પ્રમાણે દેવતાઓને શાપ આપી દીધો. સ્વયં એક પીપળાના વૃક્ષના મૂળ ભાગમાં બેસીને રુદન કરવા લાગ્યા. એ જ સમયે તેમના ઉદરમાંથી મહાત્મા દધીચિના પુત્ર મહાતેજસ્વી પિપ્પલાદ પ્રગટ થયા. માતા સુવર્ચા તરસી અને આંખે પુત્ર પિપ્પલાદ સામે જોતા બોલ્યા, મહાભાગ, તમે દીર્ઘકાળ સુધી આ વૃક્ષ પાસે જ રહેજો. તમે તુરત જ મારા આશીર્વાદથી ઋષિઓમાં શ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત કરશો. પોતાના પુત્રને આ પ્રમાણે કહીને સાધ્વી સુવર્ચા શ્રેષ્ઠ સમાધિ લગાવીને પતિની પાસે ચાલ્યા ગયા. આ પ્રમાણે તેમણે પણ પતિની સાથે સત્યલોક પ્રાપ્ત કર્યો. આ બાજુ દેવતાઓ અસ્ત્ર શસ્ત્રોનું નિર્માણ કરીને યુદ્ધ માટે ઉત્સુક થઈને દૈત્યોની સામે ગયા. ઇન્દ્રાદિ દેવતાઓ મહાન બળ અને પરાક્રમથી યુક્ત હતા. તેઓ ગુરુ બૃહસ્પતિને આગળ રાખીને પૃથ્વી પર આવીને મધ્ય દેશમાં ઉતર્યા. તે બધાની પાસે ઉત્તમ શસ્ત્રો હતા. ઇન્દ્રાદિ દેવતાઓને આવેલા સાંભળીને મહાપ્રતાપી વસ્ત્રાસુર દૈત્યવૃંદની સાથે તેમની નજીક ગયો. દેવતા અને દાનવોના એકબીજા પ્રત્યેનો દૃષ્ટિપાત બહુ અદ્ભુત હતો. તેમનો વેરભાવ બહુ જ વધી ગયો હતો. તેઓ એકબીજાને મારી નાખવાની ઈચ્છાથી અત્યંત ક્રોધિત થઈને મહાન સ્વરમાં ગર્જના કરવા લાગ્યા. દેવતા અને દાનવોના તે યુદ્ધના વાજિંત્રોનો ગંભીર ધ્વનિ સંભળાતો હતો. તે યુદ્ધમાં સમસ્ત સરાસર જગત મહાન ભયભીત થઈને બેહોશ થઈ ગયું. તે સમયે નમુચી નામનો દૈત્ય ઇન્દ્ર સાથે યુદ્ધ કરવા લાગ્યો. દેવરાજ ઇન્દ્ર બહુ વેગપૂર્વક તે દૈત્ય પર વજ્રનો પ્રહાર કર્યો, પરંતુ વજ્રના પ્રહારથી પણ નમુચીનો એક રોમ પણ ન તૂટ્યો. ત્યારે ઇન્દ્રએ તેના પર ગદાનો પ્રહાર કર્યો, પરંતુ તે ગદાનો પણ ચૂરો થઈ ગયો. ત્યાર પછી ઇન્દ્રએ એક ભારે ત્રિશૂળનો તેમના પર પ્રહાર કર્યો, નમુચીના અંગનો સ્પર્શ થતાં જ તે ત્રિશૂળના સેંકડો ટુકડા થઈ ગયા. એ જ પ્રમાણે નમુચીએ પણ દેવતાઓ પર અનેક પ્રકારના શસ્ત્રોનો પ્રહાર કર્યો, પરંતુ ઇન્દ્ર પર પ્રહાર ન કર્યો. તે સમયે મૌન રહીને ઇન્દ્ર બહુ મોટી ચિંતામાં ડૂબી ગયા. દરમિયાન તે યુદ્ધમાં ઇન્દ્રને સંબોધિત કરતી આકાશવાણી થઈ, મહેન્દ્ર! આ દૈત્ય દેવતાઓ માટે અતિ ભયંકર છે. આને મારવા માટે જળમાંથી નીકળેલું ફીણ જ સચોટ શસ્ત્ર છે. તેથી તેના દ્વારા આ અસુરનો શીઘ્ર સંહાર કરો. બીજા કોઈ શસ્ત્ર અસ્ત્રનો પ્રહાર આ અસુર મરશે નહીં. આ મંગળમય દેવવાણી સાંભળીને અનંત પરાક્રમી ઇન્દ્ર સમુદ્ર તટે ગયા અને ફીણ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવા લાગ્યા. ઇન્દ્રને સમુદ્ર કિનારે આવેલો જોઈને નમુચી ક્રોધથી રાતો પીળો થઈ ગયો અને ત્રિશૂળનો ઘા કરીને તેમને અપશબ્દો બોલવા લાગ્યો. ત્યારે ઇન્દ્રએ પણ પ્રયત્નપૂર્વક અદ્ભુત ફીણ લીધું અને તેનો પ્રહાર કરીને તે મહાદૈત્ય નમુચીને મારી નાખ્યો. આ પ્રમાણે નમુચીના મરાઈ જતા બધા દેવતા અને ઋષિઓ સાધુવાદ આપીને ઇન્દ્રને આદર આપવા લાગ્યા. એ જ સમયે મહાપ્રતાપી વસ્ત્રાસુર ઇન્દ્રની નજીક આવ્યો. વસ્ત્રાસુરને જોઈને બધા દેવતાઓ અને મનુષ્યો ભયભીત થઈને પૃથ્વી પર પડી ગયા. ત્યારે મહાપરાક્રમી ઇન્દ્ર હાથમાં વજ્ર લઈને ઐરાવત હાથી પર બેઠા. બધા દેવતાઓ મહાપરાક્રમી લોકપાલોની સામે યુદ્ધ માટે એકત્રિત થઈ ગયા. પરંતુ વસ્ત્રાસુરને જોતાં જ બધા લોકપાલો પોતાના સ્વામી ઇન્દ્ર સહિત ભયભીત થઈ ગયા. તેથી તેઓ ભગવાન શિવજીના શરણે ગયા. મહેન્દ્ર વિજય ઈચ્છતા હતા, તેથી તેમણે ગુરુ બૃહસ્પતિના બતાવ્યા અનુસાર બહુ વિશ્વાસ સાથે તત્કાળ વિધિપૂર્વક શિવલિંગનું પૂજન કર્યું. પછી ઉદાર બુદ્ધિ બૃહસ્પતિએ ઇન્દ્રને આ પ્રમાણે કહ્યું, દેવરાજ!
કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં શનિવારના દિવસે જો પૂરી ત્રયોદશી એટલે તેરસ મળે તો એવું સમજવું જોઈએ કે મને સર્વ કંઈ પ્રાપ્ત થઈ ગયું. તે દિવસે પ્રદોષકાળમાં સર્વ કામનાઓની સિદ્ધિ માટે લિંગ રૂપધારી ભગવાન સદાશિવની પૂજા કરવી જોઈએ. બપોરના સમયે સ્નાન કરીને તલ અને આમળાની સાથે ગંધ, પુષ્પ અને ફળ વગેરે દ્વારા શિવજીની પૂજા કરવી. ગામથી બહાર જે શિવલિંગ હોય તેથી તેની પૂજાનું ફળ ગામની અપેક્ષાએ સો ગણું વધારે હોય છે. તો અહીંયા શ્રી સ્કંદ પુરાણનો વીસમો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એકવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રી સ્કંદ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.